ધનતેરસના દિવસે આ સાત શુભ વસ્તુઓ ખરીદો માં લક્ષ્મી થશે પ્રસંગ જો તમે ધનતેરસ પર સોનું ચાંદી નથી ખરીદી શકતા તો ચિંતા ના કરશો ઘણી અન્ય શુભ વસ્તુઓ છે જેને ખરીદવાથી પણ તમને સમૃદ્ધિ અને માં લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે ધનતેરસ પર શું ખરીદવું જોઈએ ધનતેરસનો તહેવાર ધન અને સમૃદ્ધિની દેવી લક્ષ્મી અને ધનના દેવતા કુબેરની પૂજાનો વિશેષ અવસર છે આ દિવસે સોનું ચાંદી ખરીદવું શુભ માનવામાં આવે છે પરંતુ જો તમે આ વખતે સોનું ચાંદી નથી ખરીદી શકતા તો ચિંતા ના કરો ઘણી અન્ય શુભ વસ્તુઓ છે જેને ખરીદવાથી પણ તમને સમૃદ્ધિ અને સકારાત્મક ઊર્જાનો આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે છે ધનતેરસ પૂજા શુભ મુહૂર્ત બે હજાર ચોવીસ ધનતેરસ માટે ઓગણત્રીસ ઓક્ટોબરના રોજ ગોધુલી કાળ સાંજે છ એકત્રીસ થી રાત્રે આઠ એકત્રીસ સુધી રહેશે એટલે કે ધનતેરસની પૂજા માટે એક કલાક બેતાલીસ મિનિટનો સમય રહેશે પાનના પત્તા પાનના પાંચ પાન જરૂર ખરીદો માનવામાં આવે છે કે પાનના પાનમાં લક્ષ્મીને પ્રસન્ન કરે છે તમે તેને પૂજા દરમિયાન અર્પણ કરી શકો છો ધાણા ધનતેરસ પર ધાણા ખરીદવા પણ શુભ માનવામાં આવ્યા છે તમે થોડા ધાણામાં લક્ષ્મીને અર્પણ કરો અને થોડા ધાણા તમારા ધનના સ્થાન પર છાંટો મૂર્તિ ખરીદો ઘરમાં ધનની દેવીમાં લક્ષ્મી અને શુભ લાભના દેવતા ગણેશજીની મૂર્તિ લાવવાનું ના ભૂલશો શુભ મુહૂર્તમાં તેમની પૂજા કરો વાસણ નવા વાસણ ખરીદવા પણ આ દિવસનો એક મહત્વપૂર્ણ ભાગ છે સાંજની પૂજા સમયે આ વાસણોની પૂજા કરો અને માં લક્ષ્મીનો આશીર્વાદ લો ઝાડું ધનતેરસ પર ઝાડુ ઘરમાં લાવવું શુભ હોય છે તેને માં લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે તે માત્ર ઘરની સફાઈમાં મદદ કરતું નથી પરંતુ ધન અને સમૃદ્ધિ પણ લાવે છે ગોમતી ચક્ર પૂજામાં વપરાતા ગોમતી ચક્ર ખરીદવા પણ શુભ માનવામાં આવે છે આ વસ્તુઓ નકારાત્મક ઊર્જાથી રક્ષણ કરવા અને સુખ સમૃદ્ધિ લાવવાનું પ્રતીક છે હળદર ધનતેરસ પર હળદર ખરીદવી શુભ માનવામાં આવે છે કારણ કે તેમાં લક્ષ્મીના આશીર્વાદ અને સમૃદ્ધિનું પ્રતીક છે હળદરનો ઉપયોગ માત્ર ધાર્મિક વિધિઓમાં જ નહીં પરંતુ સ્વાસ્થ્ય લાભ માટે પણ કરવામાં આવે છે ધનતેરસ પર ખરીદીનું મહત્વ ધનતેરસનો તહેવાર માત્ર સોનું ચાંદી સુધી સીમિત નથી શુભ વસ્તુઓની ખરીદી કરવાથી પણ ઘરમાં સુખ શાંતિ અને ધનધાન્યનું આગમન થાય છે આ વખતે જો સોનું ચાંદી નથી ખરીદી શકતા તો આ વિકલ્પો પર ધ્યાન આપો અને મા લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત કરો મિત્રો જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર